ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થતાની સાથે જ ભાજપની અંદર જબરદસ્ત અત્યારે અપસેટ સર્જાઈ રહ્યો છે, કારણ કે જે રીતે junagadh, વડોદરાનું કરજણ હોય કે પછી કોઈ પણ વિસ્તાર હોય અને એમાં પણ ખાસ કરીને જેતપુર નવાગઢનો વિસ્તાર હોય, અહીંયા બધી જ જગ્યા ઉપર અત્યારે ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધી આપણે junagadhમાં જોયું હતું કે માંગરોળ બેઠક ઉપર છે જે ભાજપના કાર્યકર્તાઓ છે તે આમ આદમી પાર્ટીમાં જોડાયા, પરંતુ હવે જ્યારે જેતપુર નવાગઢની વાત કરવાની છે ત્યારે એ જોવાનું છે કે ચુમ્માલીસમાંથી બે જે ઉમેદવારો છે તે ભાજપે જાહેર નથી કર્યા. વોર્ડ નંબર એકથી અગિયારની અંદર બે જ ઉમેદવાર બાકી છે અને હવે જ્યારે ટિકિટ આપવામાં બે ઉમેદવારને નથી આપી ત્યારે હવે આ તમામ જે બેતાલીસ ઉમેદવારો છે તમામે તમામ છે આ બંને ઉમેદવારોને સમર્થન આપી રહ્યા છે અને હવે જબરદસ્ત રીતે અહીંયા ટર્નિંગ પોઈન્ટ આવ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જેતપુર નવાગઢ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ અને આજના દિવસે તેમની યાદી પણ બહાર પાડવામાં આવી. એકથી અગિયાર વોર્ડની અંદર બેતાલીસ ઉમેદવારો જ ભાજપે જાહેર કર્યા, બે ઉમેદવારો બાકી રાખવામાં આવ્યા. દસ અને અગિયાર વોર્ડ છે તેમાંથી બે ઉમેદવારોના નામ જાહેર કરવામાં નહોતા આવ્યા, પરંતુ વોર્ડ નંબર દસમાંથી જે પૂર્વ પ્રમુખ છે સુરેશ સખરેલિયા, તેમને ક્યાંક એવું હતું કે તેમને ટિકિટ મળવાની છે, તેમણે ફોર્મ પણ ભરી દીધું હતું, હાર તોરા પણ થઈ ગયા હતા, પરંતુ અચાનક ભાજપમાંથી મેન્ડેટ ન આવ્યું એટલે ફોર્મ ન ભરાયું. અને એમની સાથે વોર્ડ નંબર અગિયારમાંથી કલ્પેશ રાંક છે, તેમને પણ ક્યાંક એવું હતું કે તેમને ફોર્મ મળવાનું છે, મેન્ડેટ ઉપરથી આવવાનું છે, તેમણે પણ ફોર્મ ભરી દીધું, પરંતુ તેમનું પણ નામ સામે ન આવ્યું. કલ્પેશ રાંક તો પહેલી વખત ચૂંટણી લડવા માટે ઊભા રહેવાના હતા, પરંતુ જે આ પૂર્વ પ્રમુખ છે સુરેશ સખરેલિયા તે તો લગભગ ત્રણ ટર્મથી એક જ હોદ્દો ભોગવી રહ્યા છે. આ વખતે તેમને મેન્ડેટ આપવામાં ન આવ્યું એટલે જબરદસ્ત અહીંયા ધડાકો થયો. અને હવે સવાલ એ છે કે જયેશ રાદડિયાએ અનેક ઉપરી લેવલે ફોન કર્યા તેમ છતાં મેન્ડેટ આપવામાં ન આવ્યું, એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના તમામ કાર્યકર્તાઓ છે જે આ તમામ બેતાલીસ ઉમેદવાર છે તેમાં પણ અસંતોષ જોવા મળ્યો અને તેમણે પણ કહી દીધું જો આ બે વ્યક્તિને મેન્ડેટ આપવામાં નહીં આવે તો અમે તમામ લોકો છે અમે તમામ ફોર્મ પરત ખેંચીશું. એટલે હવે અહીંયા સવાલ એ થાય છે કે ફરી એક વખત સી આર પાટીલ અને જયેશ રાદડિયા આમને સામને ક્યાંક ન આવે, કારણ કે બેતાલીસ ઉમેદવાર એકથી અગિયાર વોર્ડના ઉમેદવારોએ જાહેરાત કરી દીધી છે કે સાંજ સુધીમાં ચિત્ર ભાજપે સ્પષ્ટ કરવું પડશે, નહીતર અમે તમામે તમામ લોકો છીએ એ બધા જ પોતાના ફોર્મ છે તે પરત ખેંચી લઈશું. એટલે ફરી એક વખત અહીંયા ઇફકોવાળી જોવા મળશે, કારણ કે જે રીતે મેન્ડેટની પ્રક્રિયા સી આર પાટીલે બહાર પાડી હતી એ જ રીતે ઇફકોની અંદર જયેશ રાદડિયાએ મેન્ડેટ વિરુદ્ધ જઈને ફોર્મ ભર્યું, પોતાના સમર્થકોને સાથે લઈ ગયા દિલ્હી અને ચૂંટણી જીતીને બતાવી. એ જ રીતે હવે ક્યાંક ફરી એક વખત એવું લાગે છે કે મેન્ડેટનો બહિષ્કાર થવાનો છે, મેન્ડેટનો ઉલાડિયો થવાનો છે અને ફરી એક વખત જયેશ રાદડિયા અને સી આર પાટીલ છે તે સામસામે આવવાના છે. હવે સૌથી પહેલા તો જે વ્યક્તિએ મેન્ડેટની રાહ જોતા હતા, ફોર્મ ભરી દીધું હતું, એ વ્યક્તિ સુરેશ સખરેલિયા છે, તે શું કહી રહ્યા છે અને તેમની સાથે જે ઉમેદવારો તેમને સમર્થન આપવા માટે આવ્યા છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મને આજે ભારતીય જનતા પાર્ટી તરફથી મેન્ડેટ મળ્યો નથી. મેં ફોર્મ ભર્યું હતું પણ મેન્ડેટ મળ્યો નથી, એટલે આજે જે લોકોને મેન્ડેટ મળ્યો છે એ લોકો પણ અહીંયા મારી કાર્યાલય આવ્યા છે મારા સમર્થનમાં. અને લગભગ આગામી રણનીતિ અમે સાંજ સુધીમાં તૈયાર કરશું, અમારે કેવી રીતના ચાલવું, શું કરવું આગળ, એના માટે અમે મિટિંગ કરીએ, બધાના મંતવ્ય લઈને પછી આગળ વધશું.
કેટલા લોકોને ભારતીય જનતા પાર્ટીમાંથી મેન્ડેટ આપવામાં આવ્યો હતો, કેટલા લોકોને નતો આપવામાં આવ્યો?
ભારતીય જનતા પાર્ટીના ટોટલ અગિયાર માંથી ચુમ્માલીસ સભ્યો લડાવતા હતા, એમાંથી બેતાલીસ લોકોને મેન્ડેટ આપવામાં આવ્યો હતો અને બે લોકોને મેન્ડેટ નથી આપ્યો.
આગામી દિવસોની અંદર કઈ પ્રકારની રણનીતિ હવે?
આગામી દિવસોમાં બધા સમર્થનમાં આવ્યા છે કે અમારે ચૂંટણી કોઈને લડવી નથી. ચુમ્માલીસ ચુમ્માલીસ સભ્યો ફોર્મ ખેંચવા તૈયાર છે.
જેતપુર નવાગઢ નગરપાલિકાની આ સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પક્ષના ફરીથી બહુમતી આવે, ભારતીય જનતા પાર્ટીનું શાસન નગરપાલિકામાં આવે એના માટે વોર્ડ વાઇઝ એકથી અગિયાર અગિયાર વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સુરેશભાઈ સખરેલિયાના વટપણ હેઠળ ગોઠવવામાં આવી અને તમામ ઉમેદવારો એ આજની તારીખમાં બધા પાર્ટીના આદેશ મુજબ ફોર્મ ભરવામાં આવ્યા છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના બેતાલીસ સભ્યો જે ફોર્મ ભર્યા, ટોટલ ચુમ્માલીસે ચુમ્માલીસે ભર્યા, પણ બેતાલીસ સભ્યોના મેન્ડેટ રજૂ કર્યા. બે વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર અગિયારમાંથી બે સભ્યોના ફોર્મમાં ના મેન્ડેટ આપ્યા નથી. છેલ્લી ઘડી સુધીના પ્રયાસો ધારાસભ્યશ્રીએ પણ કરેલા હતા, પરંતુ કોઈ કારણોસર ત્યાંથી મેન્ડેટ રજૂ થયા નથી. જે કારણે અમે બેતાલીસે બેતાલીસ સદસ્યો અત્યારે એકથી અગિયાર અગિયાર વોર્ડના અહીંયા હાજર છે અને બધા અમારા નેતા તરીકે સુરેશભાઈ સખરેલિયા છે, એમના સમર્થનમાં અમે આ આગામી રણનીતિ અમે ગોઠવવાના છીએ અને જરૂર પડે અમે બધા ફોર્મ પાછા ખેંચવા માટેની અમારી તૈયારી છે.
સુરેશભાઈ પાયાના પથ્થર તરીકે ગણાય ભાજપ, તેમ છતાં ભાજપના મોવડી મંડળ દ્વારા જે મેન્ડેટ નથી આપવામાં, કયા કારણોસર ને કેવું લાગી રહ્યું છે? એટલે આના આ આ બાબતે શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ જે આખા ગુજરાત લેવલે જે નીતિ નક્કી કરી હતી કે ત્રણ ટર્મ જે ચૂંટણી લડેલા હોય એ ઉમેદવારી ન કરી શકે અને સાઠ વર્ષથી ઉપરના હોય તો એ ઉમેદવારી ન કરી શકે, તો સુરેશભાઈ સખરેલિયા અને કલ્પેશભાઈ રાખ એ બંને, લાલવા સુરેશભાઈ સખરેલિયાને બે ટર્મ થયેલી છે અને એમની ઉંમર ત્રેપન વર્ષ છે, એ કોઈ ગાઈડલાઈનમાં આવતા નથી, એટલે એમને મેન્ડેટ આપવો જોઈએ. ગાંધીનગર સુધી પણ એમને મેન્ડેટ માટે એના ફોર્મ ભરાયેલા હતા અને એને મેન્ડેટ માટેની છેલ્લી ઘડી સુધીની આ રીતે પ્રયાસો હતા.
કોણે કાપી હશે ટિકિટ?
કઈ મેન્ડેટ બાબતે કઈ કહી શકો?
હવે એ તો પાર્લામેન્ટરી બોર્ડમાં જે કંઈ નિર્ણય થયો હોય કે પાર્લામેન્ટરી બોર્ડમાં તો ત્યાંના જે નેતાઓ હોય એ નેતાઓ નક્કી કરતા હોય છે કે જેને જેતપુરનું રાજકારણ શું છે, કે જેતપુરનું ભૌગોલિક સ્થિતિ શું છે, ક્યાં ઉમેદવારો ચૂંટાઈ શકે, ક્યાં ઉમેદવાર ન ચૂંટાઈ શકે, એને ગાંધીનગર બેઠા બેઠા એ લોકો નિર્ણય લે છે. અહીં જેતપુરનું જે નેતાગીરી હોય એ જેતપુરની ખબર હોય, છતાં પણ એ લોકોએ આવી રીતે જે નિર્ણય લીધો છે એ ખરેખર ગંભીર બાબત છે. આવો નિર્ણય લઈ શકાય નહીં. તો આવી રીતે જો ભવિષ્યમાં પાર્ટીને જો મજબૂત રાખવી હશે, પાર્ટીને જે દોર ચાલુ રાખવો હશે અને વિરોધ પક્ષનો સામનો કરવો હશે, તો ભારતીય જનતા પાર્ટીમાં જે સારા ઉમેદવારો છે અને સક્ષમ છે, જેને કારણે ભારતીય જનતા પાર્ટીની jetpur શહેરમાં બહુમતી આવે, બહુમતી જળવાઈ રહે, એ એ એ માટેના પ્રયાસો માટે એવા નેતાઓને પસંદ તો કરવા જ જોઈએ. સાથે નવા જે છે એ પણ એમનામાં ઉમેદવારોને ટિકિટ આપી છે. ફક્ત જે જૂના જે સદસ્યો હતા એ જૂના સદસ્યોને કોઈને ટિકિટ જે પાર્ટીની ગાઈડલાઈનમાં આવતા હતા એટલે એને નથી આપી, પણ એમના પરિવારમાંથી અથવા તેમના સગા સંબંધીઓમાંથી પણ ટિકિટો એ રીતે ગોઠવાયેલી છે. અને બધા સક્ષમ છે કે ભારતીય જનતા પાર્ટીની પેનલ ટુ પેનલ દરેક વોર્ડમાં આવે અને વધુ વધુ સભ્યો ચૂંટાય ભારતીય જનતા પાર્ટી માટે. એના માટેના હંમેશને માટે હું સુરેશભાઈ સખરેલિયા, જસુભાઈ ગુજરાતી, પ્રમોદભાઈ ત્રાળા, રાજુભાઈ ઉસરડિયા, આ બધાના અમારા પ્રયાસો હંમેશને માટે રહ્યા છે.
હવે જોવાનું છે કે જેતપુરમાં ક્યાંક ફરી એક વખત ઇપકોવાળી ન થાય, કારણ કે આ વખતે જ્યારે જયેશ રાદડિયાના તમામ સમર્થકો છે અને જયેશ રાદડિયાની એક હંકલ ઉપર આ તમામ લોકો પોતાના ફોર્મ પણ પરત ખેંચી લે તેમ છે. એટલે હવે એ જોવાનું છે કે આ બે વ્યક્તિને જો મેન્ડેટ આપવામાં ભાજપે ન આવ્યું તો ક્યાંક આવનારા દિવસોની અંદર તમામ ફોર્મ છે તે પરત ખેંચાશે અને જેતપુર નગરપાલિકાની જે આ ચૂંટણી છે તે ક્યાંક ભાજપ માટે એક મિસાલ સાબિત થશે, કારણ કે જે રીતે અત્યારે સામે આવ્યું છે કે એક નહીં પરંતુ બેતાલીસ ઉમેદવાર સમર્થનમાં આવ્યા છે. કોઈ એક કે બે વ્યક્તિ હોય તો ભાજપ સમજી શકે, પરંતુ એક સાથે જ્યારે ચૂંટણી નજીકમાં હોય અને એ જ દરમિયાન બેતાલીસ સમર્થકો, બેતાલીસ ઉમેદવાર છે તે ભાજપના એવું કહી દે કે અમને ટિકિટ આપો નહીંતર અમે બધા જ લોકો પીછેહટ કરી લઈશું. એટલે હવે એ જોવાનું છે કે જયેશ રાદડિયાએ જે રીતે હવે તમામ લોકોને સમજાવવાના કઈ રીતે પ્રયત્ન કરશે, કારણ કે અનેક વખત ફોન તો તેઓ ઉપરી લેવલે કરી ચૂક્યા છે કે તમે મેન્ડેટ જાહેર કરો, કા પછી આ વ્યક્તિ કા પછી કોઈ બીજા વ્યક્તિ. પણ હવે એ જોવાનું છે કે સમર્થનમાં આવેલા વ્યક્તિઓને સુરેશ સખરેલિયા જોઈએ છે કે પછી કોઈ પણ બીજા વ્યક્તિને ઉમેદવાર તરીકે ઘોષિત કરવામાં આવે તો તેઓ સ્વીકારશે કે નહીં. તમને શું લાગે છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.